લોકો હાલ ભયાનક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ઘણા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે હમણાં જ તંત્ર દ્વારા મદદ માટે અનેક સંસ્થાઓ આગળ આવી રહી છે.
Jamnagar જિલ્લામાં સ્થિતિને સંભાળવા માટે અંદાજે ત્રીસ જેટલી સંસ્થાઓ ફૂડ પેકેટો પૂરા પાડવા માટે તત્પરતા દર્શાવી રહી છે. જિલ્લા કલેક્ટર બી કે પંડ્યાએ આ સંસ્થાઓના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી છે, જેમાં સાંજ સુધીમાં જરૂર પડીએ પચાસ હજાર જેટલા ફૂડ પેકેટ તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. Jamnagar જિલ્લાના વિવિધ એનજીઓ અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં સાત હજાર જેટલા ફૂડ પેકેટ લોકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. આ કાર્યમાં ચેમ્બર ઓફ કોમર્સ, નવતનપુરી ધામ, ખીજડા મંદિર, બિલ્ડર્સ એસોસિએશન, જલારામ સેવા ટ્રસ્ટ, લોહાણા મહાજન સમાજ, મદદ ફાઉન્ડેશન અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સહિતની સંસ્થાઓ સહયોગ આપી રહી છે. નવાગામ ગેડ વિસ્તારમાં જ્યાં પાણીના પાયલ વાવા લોકો ફસાયેલા છે, તે વિસ્તારોમાં ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કામો ચાલી રહ્યા છે. ધારાસભ્ય રીવાબા જાડેજા પણ સ્થળે પહોંચીને તંત્રને મદદરૂપ થઈ રહી છે અને નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરી રહી છે.
ભારે વરસાદ પડ્યો હતો, એની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર અત્યારે સજ્જ રીતે આર્મી, નેવી, એસડીઆરએફ અને જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર કામ કરી રહ્યા છે. એ દરમિયાન લોકોને ફૂડ પેકેટ્સ પહોંચાડવા માટે એનો સહયોગ લેવા માટે આજરોજ કલેક્ટર કચેરીમાં લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલા એનજીઓઝની એક બેઠક બોલાવવામાં આવેલી હતી અને બધા પાસેથી એ ફૂડ પેકેટની કન્ટ્રીબ્યુશનની રિક્વેસ્ટ કરવામાં આવી અને બધાએ સકારાત્મક રીતે સહયોગ આપવાની અત્યારે આજ તબક્કે હા પાડી છે.
यहाँ बारिश की वजह से काफ़ी सारी दिक्कतें हो रही है। पहले नॉर्मल बारिश में यहाँ एक या दो फीट तक पानी भरा रहता था, लेकिन अभी हालात काफ़ी ख़राब है। जैसे कि यहाँ आप पीछे देख रहे हैं, आठ से दस फीट तक पानी भर गया है। जितने भी लोग ग्राउंड ग्राउंड फ्लोर में रह रहे हैं उसको काफ़ी सारी परेशानियां हैं और बेसिकली फर्स्ट फ्लोर पे जो रहने वाले लोग हैं वो तो इजीली रह पाएंगे, लेकिन ग्राउंड फ्लोर वाले काफ़ी परेशान है यहाँ पे।
ગઈકાલ સાંજ સુધીમાં જગ્યા મુજબ વધુ લોકોને ફૂડ પેકેટો પૂરા પાડવાના પ્રયાસો ચાલી રહ્યા હતા અને આ માટે તંત્ર અને સંસ્થાઓના સતત પ્રયાસો ચાલી રહ્યા હતા. સ્થાનિક તંત્ર દ્વારા લગાતાર મોનિટરિંગ અને સહાયતા પૂરી પાડવામાં આવી રહી છે, જેથી લોકોને વધુ વિસંગતતાઓનો સામનો ન કરવો પડે.